હાલે. હમ આ બધી જો ભેગી થઈ ગઈ હવે. અને એને ઈતેડા ખાઈ ગયા. ઈતેડાનો ત્રાસ વધી ગયો આવો આખા શરીરમાંથી પડાઈને. ડૉક્ટર સાહેબે ના પાડી ઇન્જેક્શન મારવાની. આ દાગા થઈ ગયા. હા, ગાવા દાગા ન હોય અને આ ઈતેડા જ છે કાનમાં. હવે ડીડીટી લેવાની છે, વિચાર મારીએ. આ કાળું કાળું જેટલા દાગ દેખાય ને બધા ઈતેડાના છે. તો સવારમાં છે બેહુન છોડી નાખી બધી. ભૂકો ખાય ને પછી અહીંયા જોઈ હતી ચરવા હાટું. ધાણાનો ભૂકો જો સાફ કરી ગઈ. અહીંયા ઢગલો હતો કેટલો મોટો. હવે એને ચક્કર મારવા લઈ જાય ઘડીક વાર. હા, આપણે બે એક મહિના પછી વ્યાં હે ગઈ, દસમો મહિનો બેઠો એની. આને એક ને આચરમાં કંઈક લગાડી લીધું. આ દવા લેવા જવું જોઈએ નહીં. હલો, હવે બધાને જો હાકી ઘરે છે અત્યારે બધી ને ચરવા લઈ જાવી ઘડીક વાર, ચક્કર મારી આવે ને. એટલે આપણે જો કૃષ્ણ અહીંયા બાંધી, રાતુડી અહીંયા બેઠી છે. એ રતન, આ ઈતળા ખાઈ ગઈ બિચારીને હમણાં. હાથતા કરો તું, કાનમાં એવા જોઈતા છે. ઈતળાનો ઢગલો થઈ પડ્યો. હવે ડૉક્ટરને કીધું ઇન્જેક્શન મારવા, તો પણ ડૉક્ટર કહે અત્યારે ગરમી છે ને એના હિસાબે ના મારે. આને મોયડો તોડી નાખ્યો હે, એ પણ હવે નવો લેવો જોઈએ. આ બધા ઘરે જ બાંધ્યા રહે. હાલે હાલ, હા, હમણાં જો ઠેકડો મારે કરે છે. અહીંયા આટલી ઊંચી છે, માથે ઠેકડો મારીને વહી ગઈ. સાપ નીકળ્યો હતો ને એવો બાઈ જાય નોળિયો બે ફૂલ બાજતા હતા. જો સામે નોળિયાનું બચ્ચું જ છે હજી, એ પહોંચી શકે એમ છે ને. ને સરપ જે છે મોટો, બહુ બાજે, પછી કાંટામાં કરશે આગળનો ઘણું. અડધી કલાક બાઈ ગયા, પછી છૂટા પડાવીને ભગાડ્યા ઓલી બાજુ. હવે હજી નોરિયો છે ને, હજી બચ્ચું છે એનું.
અત્યારે જો આપણે ભેવાને ને પાણી પાવા લઈ જઈએ નદીમાં, ખાડો ભર્યો નહીં, આને હાંકી લીધી, કેમ કે આપણે પાણી લાઇટ હતી ને એટલે પાણી ભરાણું નહીં, કુંડી હાવ ખાલી પડી. એટલે અત્યારે બધી લઈ લીધી આને. ઓલી હવે આગળ ઊંધી ભાગે ને આ આમને જો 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 આ ઊંધી ભાગશે તો ઓલી ભાગવાની કરશે. ગોરીને હાંકી લીધી તો મંગુ ભાગી ગઈ ઘરે. આ હમણાં ભાગવાની તૈયારી છે. હાલા કર હટ, ઘરે ભાગો બસ. જો તૈયારી કરીને બેઠી છે, ઘરે જ ભાગી જવું, આવું નથી ભેગું. ઘરે પાણી પીવા ના દીધું, કુંડી મોટું પહોંચતું હતું જાય જાય, મેં પહોંચાડવા ના દીધું બધીને. હલો, તો બેન જો આપણે લઈ આવ્યા પાણી પીવડા. આ પાછી બીજી ખેરા ખાડો ભરાણો છે. પેલી ખેરા તો ભરાણો જ હતો, પણ બી પાછી બીજી ખેરા ભરાણો, વધારે થોડોક વધારે ભરાઈ ગયો. એ દિવસ ને ઓછું લાઈન હતી, આ સવારે એને ફૂલ લાઈન ચાલુ હતી, પાછી તૂટી ગઈ હતી. એટલે આ બધા પઠે હાવ સુકાઈ ગયું ને આ કાઠોડો ને લીલો બહુ રહેતો. હવે એનું પાણી સુકાઈ જાય ને વેલેરું એટલે ન હોય. અને આ ફૂલ્યો જો અહીંયાથી ખાડો પડી ગયો છે, બધું પાણી આમને એમ નીકળી જાય સીધું નદીમાં. અવાજ બહુ આવતો નહીં હોય કેમ કે પવન ફૂલ છે ને એના હિસાબે. હવે આજે ખાડો જે વધારે એટલે વધારે નથી, વધારે ભરેલો તો સુકાઈ ગયો હજી. આપણે એ પણ દેખાડે તમને અત્યારે પાછો. આ બધું જો સાફ કરીને કાઢી ગયા બધા, મોરમ વાડી નાખવા ને થોડી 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 કરતા કાઢતા ગયા. આ ડૂચો બહુ થતો નથી, પાણી ભરાઈ જાય એના હિસાબે. આ બધી હાલું નતો, જો ગોરી ભાગી ગઈ ઘરે, કેમ કે આ ઊંધી ભાગી ગઈ એને એમ કે ચરવા જવાનું આવે. પાણી ખેતરમાં લઈ આવે, હવે ઘડીક બેસે, હવે એકે જાય નહીં. રાધા પાણી પીવા માંડી. તો આપણે હવે ને રાધા નવ્વાણું ટકા ગાભણ નીકળી એવું લાગી ગયું. ત્રણ મહિના થયા નથી જ પૂરા, પણ આવમાં જરાક જોયું ને કે તો દેખાય. જો આવમાં લાગે છે ગાભણ છે, બાકી હજી બે મહિના થાય ને બે મહિના પછી આરામથી ખબર પડી જાય એની રહી ગઈ નથી રહી. હવે આને ઘડીક વાર મસ્તી કરવા દેવી.
તો આજે પાછું બનાવી ગયા આજે. આજે સિમેન્ટ કોકરેટ નાખી ગયા છે. એક તારીખ પાંચમો મહિનો બધું જો પાણકાના. કાલે પાછું પાણી જતું હતું એની માથે ફૂલ. આ બે વાલ છે, એક આપણે નાના લખ્યા જાય છે ને આ મોડ પર બાજુ જાય છે, જે આ પટામાં જાય છે ને એક આ પટામાં જાય લાઈન. તો આપણે ને ભેહોને પાણી પાવા લઈ આવ્યા હતા ને કે જો પીને હાલતી થઈ ગઈ છે, ધીરે ધીરે હવે હાલતી જાય ઘરે. કેમ કે હવે પાકડાને ભૂખ લાગી ગઈ હવે વધારે, એટલે ભાગી ગયો. આ મોટી હજી બેઠી છે, જે આમની ઠેકડા મારતી જો ભાગવા માંડી બધી. તો પકડી એટલે આપણે હવે ધીરે ધીરે વાહે હાલતા થઈ ગયા. ફૂલ આવે અત્યારે. આ નાલામાં જો પાણી હવે થોડુંક રહ્યું ને કે થોડુંક આવી ગયું ને તો પાણી આવી ગયું હતું અહીંયા, આમને આમ સીધું નીકળી જશે. કેમ કે આ નાલો છલવા જ આવ્યું હતું. હવે વાંધો નહીં આવે બે દિવસ, કેમ કે પહેલું પાણી એનું ફોકાઈ જાય કંઈ કા, આ જમીન ધરાઈ જાય એક પાણીમાં. આપણે આ ભેં ને આચરમાં કંઈક લગાડી લીધું હરખેથી. દવા લઈ આવ્યા, ડૉક્ટર ઇન્જેક્શન મારી ગયા હતા વચમાં બે દી પહેલાં.